ટેમ્પો તણાયો. નદી કિનારેથી નામગા તરફ જતો ટેમ્પો તણાયો છે. ટેમ્પો ચાલકનો આબાદ બચાવ થયો. ટેમ્પોને નદીમાં વહી જતો બચાવવા પુલ સાથે બાંધવામાં આવ્યો. દમણગંગા નદીમાં 90 હજાર ક્યુસેકથી વધુ પાણી છોડાતા હાલ પૂરની સ્થિતિ. નદી કિનારાના રોડ પર પાણી ફરી વળ્યા હોવા છતાં ચાલકે જોખમી રીતે રોડ પરથી પસાર થવા માટે પ્રયાસ કર્યો હતો, ત્યારે આ ઘટના બની. તો આ દ્રશ્યો જુઓ તમે, આ ટેમ્પો તણાવવાની ઘટના બની છે વાપી નજીક દમણગંગા નદીમાં. નદી કિનારેથી નામગા તરફ જતો આ ટેમ્પો તણાયો છે. સતત પાણી છોડવામાં આવી રહ્યું છે, તેના કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને પુલ પરથી ભયજનક રીતે પાણી વહી રહ્યું હતું, છતાં પણ જોખમી રીતે ચાલકે ટેમ્પો પસાર કરવાનો પ્રયત્ન કર્યો અને ત્યારે આ ઘટના બની. જો કે ટેમ્પો ચાલકનો આબાદ બચાવ થઈ ગયો છે. ટેમ્પોને વહી જતો બચાવવા માટે પુલ સાથે બાંધ્યો. આ દ્રશ્યોમાં પણ તમે જુઓ કે કેટલા પાણી છે, ધસમસતો પ્રવાહ છે અને તેની વચ્ચે આ ટેમ્પો તણાયો છે. વાપીની આ ઘટના છે. સતત દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છે. બીજી તરફ ઉપરવાસમાં પણ ભારે વરસાદ છે, તેના કારણે મધુબન ડેમમાંથી પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. તો દમણગંગા નદી પણ બે કાંઠે વહી રહી છે. વલસાડ જિલ્લામાં ભારે વરસાદથી